ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી ભારે વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે ખાસ કરીને ગામના ખેતરોમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે ધોવાણના કારણે ઊભા પાક બરબાદ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ગામના સરપંચ અલ્તાફભાઈ બલોચ તથા ખેડૂતો ભેગા થઈ સરકાર પાસે માંગ કરી છે કે નુકસાનની નવેસર તપાસ કરી ખેડૂતોને સંપૂર્ણ વળતર ચૂકવવામાં આવે ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી થયેલી નુકસાનીનો યોગ્ય હિસાબ કરી તાત્કાલિક રાહત આપવામાં આવે બ્લોચ જાવોત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ આજ રોજ જામોત્રી ગામના ખેડૂતોએ અમે મળી અને રાત્રિ સભામાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરી છે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાક નિષ્ફળના સર્વે બાબતની અત્યારે કામગીરી ચાલી રહી છે એ કામગીરી સામે અમારા ઘણા સવાલો છે સપ્ટેમ્બર મહિનામાં એટલે કે નવરાત્રી દરમિયાન કમોસમી વરસાદ થયો એમાં જે લોકોને અમારા ગામના પંચાણું ટકા ખેડૂતોને એમાં પાક નિષ્ફળ ગયો હતો એ લોકોએ ખેતર ખેડી નાખ્યું છે એ લોકોને શું સમજવું હાલમાં પાંચ ટકા ખેડૂતો એવા છે કે એમનો મોલ ઉભો છે અને એને નુકસાની છે તો અત્યારે જો વળતર આપવામાં મળે આપવામાં આવે તો પાંચ ટકા ખેડૂતોનો સર્વે થઈને એને લાભ મળે છે પંચાણું ટકા ખેડૂતો ને નુકસાન છે જે પાછલા ખેતરો ખેડી નાખ્યા છે એનો કઈ રીતના સર્વે થાય તો અમે તમામે ચર્ચા કરી છે જો સરકાર દ્વારા સર્વે કરવામાં આવે તો ગામના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે અને એનું વળતર આપવામાં આવે સર્વે કર્યા વગર ડાયરેક્ટ પોતાના ખાતામાં પાકનું નિરીક્ષણ સરખ જે તે મોલ વાયુ હોય એ મુજબ બધાને સહાય આપવામાં આવે સો એ સો ટકા જો આ વસ્તુ ના કરવી હોય તો અમારા ગામના તમામ ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં બાકી અમે આ જે સર્વે ચાલે છે એનો બહિષ્કાર કરીએ છીએ અમારે કોઈ પણ જાતનો સર્વે કરાવો નથી અમને સોયા સો ટકા પાક નું પાકનું વળતર મળે અથવા પાક ધિરાણ માફ કરવામાં આવે એગ્રી છે બધાય